અમદાવાદના ખોખરા ખાતે આવેલી સેવન્થ ડે સ્કૂલની ઘટનાને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં ધોરણ દસમાં અભ્યાસ કરતા પંદર વર્ષીય વિદ્યાર્થીની જે હત્યા થઈ છે તે મામલાને લઈને વાલીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઘટના બાદ સેવન ડે સ્કૂલમાં બનેલી ઘટના અંગે ડૉક્ટર મનીષ દોશીએ ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે વર્ગખંડમાં બાળકો હથિયાર લઈને આવે તે ખૂબ ગંભીર અને ચિંતાનો વિષય છે. સમગ્ર વ્યવસ્થામાં ખામીઓ પર સવાલ ઉઠાવતા તેમણે શાળાઓમાં ગાંધીજીના અહિંસા અને મૂલ્યોના પાઠ શીખવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. તેમણે શાળા કોલેજોમાં હિંસાની ઘટનાઓ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને એકલતા પણ આનું એક કારણ હોઈ શકે તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે સરકાર અને સામાજિક શૈક્ષણિક સંસ્થાઓને બાળકોને સર્વાંગી વિકાસ પર ધ્યાન આપવા જોઈએ. સાથે જ બાળકોનું નિધન થયું છે તે દુઃખદ ઘટના તેમણે ગણાવી છે અને તેમણે સરકારને આ મુદ્દે ગંભીરતાથી વિચારવા અને ગાંધીજીના અહિંસાના વિચારોને શિક્ષણમાં સામેલ કરવા માટે પણ અપીલ કરી છે. પેલા મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી, તે સાંભળી લો.
એક ચોંકાવનારી ઘટના બની છે. સ્કૂલની અંદર બાળકો દ્વારા છરી મારીને ઘટના બની અને હવે બાળકનું સારવાર દરમિયાન મોત થઈ ગયું છે.
ગુજરાતની અંદર શાળાની અંદર અમદાવાદમાં બનેલી ઘટના, સ્કૂલના બાળકો પોતે હિંસાનો આશ્રય હથિયાર લઈને સ્કૂલમાં આવે, મને એમ લાગે છે કે આ કઈ દિશા તરફ આપણે ગુજરાત જઈ રહ્યું છે. વર્ગખંડની અંદર શિક્ષકો અને કેમ્પસ સલામત બને એ અતિ આવશ્યક છે, પણ એક મારામારી થાય અને પોતાના સ્વ અધ્યાયીને છરી મારી દે, મને એમ લાગે છે કે આ ચિંતાજનક છે. મા બાપો માટે પણ ચિંતાજનક છે, શિક્ષણ વિભાગ માટે પણ ચિંતાજનક અને શિક્ષણની વ્યવસ્થા માટે પણ ચિંતાજનક છે. આ એક બનાવને માત્ર એક બનાવ પૂરતું જ લેવાની જરૂર નથી, પણ આ સમગ્ર વ્યવસ્થામાં ક્યાં ક્યાં ખામી છે, આપણે ક્યાં ગાંધીથી દૂર જઈ રહ્યા છીએ, ગાંધીના વિચારોથી. ગાંધીના વિચાર એટલે સત્ય અને અહિંસા. વર્ગખંડની અંદર આજે અહિંસાના પાઠ ભણાવવાની અતિ આવશ્યકતા છે. બાળકને આપણે વાત તો કરીએ છીએ કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં મૂલ્ય આધારિત રાજનીતિ, મૂલ્ય આધારિત શિક્ષણ, પણ મૂલ્યોનો જે રીતે હાસ થાય છે, કેમ્પસની અંદર નશાનું આવે, શાળા કક્ષાએ મારામારીની અંદર જીવ જાય, આ રાજનીતિ ટિપ્પણી કરતા પણ હું શૈક્ષણિક વ્યવસ્થાને સાથે વર્ષોથી સંકળાયો એટલે કહું છું કે આપણા બાળકોને આપણે કઈ દિશા તરફ લઈ જઈ રહ્યા છીએ. આ જે રીતે જુદી જુદી ગેમ્સના કારણે બાળકોમાં હિંસાનું વલણ વધે છે, એકલતાના કારણે વધે છે, મા બાપો નથી પૂછતા કે મારો બાળક શું કરે છે, એટલે રોકવાનું અને ટોકવાની પ્રક્રિયા પણ બહુ અતિ આવશ્યક હોય છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર, સામાજિક સંસ્થાઓ અને ખાસ કરીને શૈક્ષણિક સંસ્થાઓ એ માત્ર ફી ઉઘરાવવા માટેનું ધ્યાન કેન્દ્રિત ન કરે, પણ બાળકનો સર્વાંગી વિકાસ માટે અહિંસાના પાઠ સાચી દિશામાં થાય અને બાળકને ખબર પડે કે આ કરાય કે ન કરાય, બાળકને એ દિશામાં પૂરતું શિક્ષણ આપવામાં આવે તો મને એમ લાગે છે કે આપણે સલામત કેમ્પસનું પણ નિર્માણ કરી શકશું અને બાળકની જિંદગી પણ બચાવી શકશું. દુઃખદ બનાવ છે, બાળકનું જે સમાચાર આપના માધ્યમથી મળે છે કે બાળકનું નિધન થયું છે, એના પરિવાર માટે બહુ ચિંતાનો વિષય છે. ત્યારે આ સંજોગોની અંદર આપણે સૌ સાથે મળીને એ દિશાનું કરીએ, આ સામૂહિક પ્રયત્ન કરીએ અને સરકાર ખાસ કરીને એ બાબતનું ચિંતા વ્યક્ત કરે. ખાલી કહેવા પૂરતું ને જાહેરાતમાં મૂલ્ય આધારિત શિક્ષણ નહીં, પણ સાચા અર્થમાં મૂલ્યો શીખવાડે તો મને એમ લાગે છે કે બાળક વર્ગખંડમાં જ બાળક તૈયાર થતો હોય છે અને એમાં જ બાળકનું ભવિષ્ય બનતું હોય છે. ત્યારે વર્ગખંડના શિક્ષણની અંદર સર્વાંગી વિકાસમાં સૌથી અગત્યના પાઠ હોય તો એ અહિંસા છે અને સત્ય છે. અને એ દિશામાં આપણે સૌ ગાંધી માર્ગે આગળ વધીએ, બાળકનું પણ એમાં જીવનમાં કરીએ, પ્રાર્થના સભામાં પણ ગાંધીના વિચાર કરીએ, અન્ય એક્ટિવિટીમાં પણ ગાંધીની વાત સાથે આપણે કરીએ, મહાનુભાવોની વાત સાથે કરીએ, બાળકનું ઘડતર કરીએ, તો મને એમ લાગે છે કે આ દેશનું ઘડતર મજબૂત થશે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.